હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું જે જલ્દી બની જાય અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને. તો એનામાં આપણે લીધું છે એક ચમચું તેલનું અને તેલને આપણે સારી રીતે તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એનામાં નાખી છે એક ચમચી રાઈ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીએ છીએ નાસ્તો જે જલ્દી બની જાય અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. તો આપણે તેલ થઈ ગયું છે ગરમ. હવે એનામાં આપણે નાખી દઈશું ડુંગળી. તો એક ડુંગળી લીધી હતી આપણે, એક ટમેટું લીધું છે, એક લીલો મરચા અને ગજર, લીલા ગજર અને લીલા મરચા લીધા છે અને આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. આપણે બધા મિક્સ કરી નાખ્યા છે ફ્રેન્ડ્સ. અને હવે એના મસાલો ઉમેરીશું. તો એક ચમચી આપણે લીધી છે લાલ મરચા, આધી ચમચી આપણે લીધી છે હળદર, સ્વાદ અનુસાર મીઠું અને પછી આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે બનાવીએ છીએ ટેસ્ટી અને સ્વાદિષ્ટ, જે છોકરાને બહુ પસંદ આવે, મોટાને પણ બહુ પસંદ આવે. તો આજે આપણે બનાવીશું મેગી અને મેગીનું આપણે મસાલો ઉમેર્યું છે પહેલે. તો તમે આવી રીતના બનાવશો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. મેગીના મસાલાને આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું અને થોડુંક પાણીનું નામ ઉમેરીશું અને પછી આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. અને મેગી લીધી છે એ આપણે એનામાં ઉમેરી નાખીશું આવી રીતના, થોડુંક કટકા કરીને આવી રીતના. તો આપણે કટકા કરીને મેગીને ઉમેરી નાખીશું અને આપણે મિક્સ કરી નાખીશું ફ્રેન્ડ્સ આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે બનાવશો તો બહુ ટેસ્ટી અને સ્વાદ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. હવે એનામાં આપણે પાણી ઉમેરી નાખીશું. તો આપણે એક ગ્લાસ પાણી ઉમેર્યું છે, હજી એક ગ્લાસ એનામાં ઉમેરીશું આપણે પાણી. તો ફ્રેન્ડ્સ, એક ગ્લાસ ઉમેરી નાખ્યું છે પાણી, હજી એક ગ્લાસ ઉમેરીશું આપણે. તો આવી રીતે હવે એને આપણે ઢાંકીને રાખી દઈશું પાંચ મિનિટ. પાંચ મિનિટમાં થઈ જશે તૈયાર. તો ઢાંકીને આપણે રાખી દઈશું પાંચ મિનિટ. તો ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણે ટેસ્ટી અને સ્વાદિષ્ટ મેગી થઈ ગઈ છે તૈયાર, જે પાંચ મિનિટોમાં બની જાય અને જમવા માટે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે સ્વાદિષ્ટ લાગે ફ્રેન્ડ્સ, અને બહુ જ જમવા માટે બહુ જ સારી લાગે છે. તો તમે આવી રીતે બનાવો અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ મેગી બનાવો, જે નાસ્તો પણ છે અને બહુ જ સારું લાગે જમવા માટે. આવી રીતે તમે બનાવો. જો તમને સારું લાગવું હોય તો વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.